હેલો ગાઈઝ, આજે આપણે બનાવશું દિવાળી સ્પેશિયલ મીઠાઈ ખજૂર ડ્રાયફ્રૂટ રોલ. જો, કેટલો સરસ, એકદમ કલરફુલ અને ટેસ્ટી એવો રોલ રેડી થઈ ગયો છે. તેના માટે આપણે 2 ચમચી ઘી લીધું છે એક પેનમાં, એક વાટકી બદામ નાખી છે અને 8-10 નંગ પિસ્તાના નાખ્યા છે, ખસખસના બી નાખ્યા છે 2 ચમચી જેટલા, મગજતરીના બી નાખવાના છે આપણે 2 ચમચી જેટલા. તમે કાજુ, કોઈ પણ અંજીર, પીસ, અખરોટ, કોઈ પણ વસ્તુ તમે લઈ શકો છો ડ્રાયફ્રૂટમાં, તમને જે કોઈ પસંદ હોય તે. તે થોડા શેકીને આપણે બદામને તે શેકાઈ ગયું છે એટલે સાઈડમાં કરી લીધું છે. તે જ પેનમાં આપણે ખજૂર ઠળિયા કાઢીને રેડી રાખ્યો હતો તે લીધો છે. જે આ રીતના આપણે સોફ્ટ થઈ જાય ત્યાં સુધી રહેવા દઈશું. આ કાજુ બદામને ટુકડા રેડી કરી લીધા છે, પિસ્તા અને બદામને ટુકડા રેડી કરી લીધા છે. ખજૂર એકદમ સોફ્ટ થઈ ગયો છે, તો ગરમ છે ત્યાં જ આપણે મિક્સ કરી લઈશું. જે બદામ પિસ્તાના ટુકડા હતા તે બધું નાખી દીધું છે અને મિક્સ કરી લઈશું. જો ગરમ છે એટલે આ રીતના આપણે બટર પેપરથી તે કોઈ પ્લાસ્ટિક થેલીથી આ રીતના તમે રોલ કરી લેવાનું છે. આ રીતના એકદમ પતલો એને જાડો એને એવો રોલ રેડી કરી લીધો છે આપણે. પછી આપણે બટર પેપરથી રેપ કરી લેશું, વાળી લેશું આ રીતના. થોડી વાર આપણે ફ્રીજમાં ઠંડો થવા રહેવા દઈશું એટલે ઝડપથી ઠંડો થઈ જાય. આ રીતના પેક કરી લેશું. ફ્રીઝરમાં 5 મિનિટ રહેવા દઈશું. ત્યાં સુધીમાં આપણે એક મિક્સર જારમાં એક વાટકો મિલ્ક પાવડર લીધો છે, એક વાટકો ટોપરું લીધું છે અને પોણા વાટકા જેટલું ખાંડ લીધી છે, 5-6 નંગ ઇલાયચીની લીધી છે. બધું સારી રીતે મિક્સ કરીને આ રીતના ઝીણું એવું દળી લીધું છે. ત્યાર પછી એક વાસણમાં આપણે બધું નીકાળી લીધું છે. થોડું એવું એક એક ચમચી કરીને દૂધ નાખીશું અને એનો નહીં કડક નહીં સોફ્ટ એવો લોટ રેડી કરી લેશું. આ રીતના થોડું થોડું દૂધ નાખતા જઈશું અને મિક્સ કરતા જઈશું. હાથેથી પણ કરી શકો છો. જો આપણે પેસ્ટુનેટથી કરીએ છીએ. ત્યાર પછી થોડું થોડું દૂધ નાખીને આપણે સરસ એવો લોટ બાંધી લેવાનો છે. આપણે એક રોટલો વણાય એ રીતના આપણે લોટ રેડી કરવાનો છે. તમે જોઈ શકો છો, એક હારે દૂધ નથી નાખી દેવાનું, આપણે ઢીલું થઈ જાય એટલા માટે આ રીતના લોટ રેડી કરી લીધો છે આપણે. તેને વણવા માટે આપણે બટર પેપર લેશું. બટર પેપરથી એકદમ સોફ્ટ કરી લેશું, કૂણવી લેશું જે આ રીતના, એટલે એકદમ સોફ્ટ લોટ રેડી થઈ જાય. ત્યાર પછી આપણે એક નીચે ને એક ઉપર એવું બટર પેપર રાખીને વેલણથી વણી લેવાનું છે.
આપણે થીક એવો, બહુ જાડોય નહીં, બહુ પતલોય નહીં, એવો થીક એવો રોલ થાય એટલો રોટલો જેવું વણી લેવાનું છે. રાઉન્ડમાં આપણે વણીએ છીએ. જો આ રીતના ફરતી કોર વણાઈ ગયું છે સરસ એવું. પછી આપણે ખજૂરનો જે રોલ બનાવ્યો છે, ડ્રાયફ્રૂટ ખજૂરનો, તે રાખીશું અને રોલ બનાવતા જઈશું આ રીતના બટર પેપરથી, એટલે સરસ એવો રોલ રેડી થઈ જશે. તમે કોઈ પણ શેપ આપી શકો છો, લંબચોરસ, ચોરસ કે ગોળ. આપણે અત્યારે ગોળ શેપ આપેલો છે. જો તમને મારા વિડીયો ગમતા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. આ રીતના રોલ રેડી થઈ જાય એટલે આપણે જે કાજુ બદામ, પિસ્તા બદામ હતી શેકેલી, તેને કતરણ થોડીક ઉપરથી ગાર્નિશિંગ કરી લઈશું. આ રીતના ગાર્નિશિંગ થઈ જાય ત્યાર પછી આપણે રોલને કટ કરીશું. જોવામાં પણ મસ્ત લાગે છે અને ખાવામાં તો ખૂબ જ ટેસ્ટી છે. આ રીતના આપણે રોલને કટ કરવાના છે રાઉન્ડમાં. તમે બજારની મીઠાઈ લેવો, ડ્રાયફ્રૂટ ચીકી, તે પણ આવશે અને જે કલાકંદ લ્યો છો તે બંનેનું મિક્સ છે એવો ટેસ્ટ આવે છે. એકવાર જરૂર ટ્રાય કરજો. આ રીતના રીચ લાગે છે એકદમ મીઠાઈ, તમે જોઈ શકો છો. કોઈક મહેમાન આવે અને દ્યો તોય બજાર જેવી જ લાગે છે. એવી સરસ મીઠાઈ રેડી થઈ છે. જો કેટલી સોફ્ટ છે, સરસ એવી ખજૂર ડ્રાયફ્રૂટ રોલ રેડી છે. Thank you.